આજે સવારે જ્યારે આંખ ખુલી
तो वातावरण
તો વાતાવરણ કંઈક આવું હતું, ધૂંધળું ધૂંધળું ધૂંધળું.
जा चुका था।
સવાઈ માધોપુર જઈ ચૂકેલું.
कल रात अहमदाबाद,
ગઈકાલે રાતે અમદાવાદ, છાયાપુરી, દાહોદ, ગોધરા, રતલામ, કોટા
दाहोद और सवाई माधोपुर
અને સવાઈ માધોપુર એ ગઈકાલે રાતે નીકળી ચૂક્યા.
जो हम नहीं ले पाए।
અમે એ સ્ટેશનો લઈ નથી શક્યા.
लीजिए, कुछ ऐसा माहौल है।
હવે અત્યારે કંઈક આવી પરિસ્થિતિ છે, કંઈક આવો માહોલ છે.
आज के दिन की शुरुआत कुछ ऐसी।
આજના દિવસની શરૂઆત કંઈક આવી થઈ રહી છે.
गुजरात के बाद एक स्टेशन के लिए मध्य प्रदेश भी आया,
ગુજરાત પછી એક સ્ટેશન માટે મધ્યપ્રદેશ પણ આવ્યું અને ત્યારબાદ રાજસ્થાન.
राजस्थान। राजस्थान के बाद क्या, चलिए
અને હવે રાજસ્થાન પછી શું?
यात्रा आगे बढ़ती है।
ચાલો જોઈએ આગળ, જેમ જેમ યાત્રા આગળ વધશે.
ये है बयाना जंक्शन।
આ છે બયાના જંકશન.
कुछ जल्दी ही पहुंच चुके हैं बयाना।
કંઈક જલ્દી જ પહોંચી ચૂક્યા છીએ બયાના.
और स्टेशन की हालत देखिए,
સ્ટેશનની હાલત જુઓ,
लगता है ये भी अभी
લાગે છે કે આ સ્ટેશન પણ અત્યારે વિકાસ પથ પર અગ્રસર છે.
दौर में है। प्लेटफॉर्म उखड़ा सा है।
ફર્શ છે નહીં, પ્લેટફોર્મ પણ ઉખડેલું ઉખડેલું દેખાઈ રહ્યું છે.
वैसे अराइवल टाइम बयाना का
જોકે અહીં બયાનામાં આગમન સમય દસ વાગીને દસ મિનિટનો હતો, પણ અમે પહોંચી ચૂક્યા છીએ નવ વાગીને ચાલીસ મિનિટે, લગભગ અડધો કલાક વહેલા.
और हम पहुंचे हैं नौ बजे।
ટ્રેનની હાલત કંઈ સારી તો નથી જ.
ट्रेन की हालत कोई अच्छी नहीं।
એમાં અમારા સ્લીપર કોચમાં જનરલ ટિકિટવાળા પણ બેસી ગયા છે.
स्लीपर में भी लोग बैठे हैं जनरल वाले। और
લ્યો, સમોસા ખાઓ.
લોકોની ચહેલ પહલ જુઓ. અને હવે બયાનાથી રાઈટ ટાઈમ ઉપડી રહ્યા છીએ.
बयाना से राइट टाइम
લગભગ ચાલીસ મિનિટના રોકાણ બાદ ડિપાર્ચર.
बाद, क्योंकि यहाँ बिफोर टाइम बयाना पाँच हॉल्ट है।
જોકે નિર્ધારિત રોકાણ બયાનામાં પાંચ જ મિનિટનું છે. આ જુઓ, અહીંના ડેવલપમેન્ટલ કામને કારણે રેલવે સ્ટેશનની આ હાલત છે.
डेवलपमेंटल वर्क चल रहा है, उसकी वजह से बयाना रेलवे स्टेशन की ये हालत है।
મેં ઘણા સ્ટેશનોએ જોયું છે કે આજકાલ રેલવેએ એક ઝુંબેશ ઉપાડી છે રેલવે સ્ટેશનોને સુધારવા માટેની, એમને અપડેટ કરવાની.
बयाना का प्लेटफॉर्म, मिट्टी, रेत, ये हालत है
તો બયાના જંકશનની પણ આ જ હાલત છે.
जंक्शन।
આ માલ સામાન માટેનું પ્લેટફોર્મ છે, જ્યાં વેગનો અથવા પેસેન્જર ટ્રેનના
प्लेटफॉर्म है।
માલ ડબ્બામાંથી પાર્સલ ઉતારી શકાય.
અહીં જે બ્લુ બોર્ડ દેખાય છે તેના પર લખ્યું છે વરિષ્ઠ એન્જિનિયર ઇલેક્ટ્રિકલની ઓફિસ. સૂકી ભટ્ટ નદી પરનો પુલ.
ये कोई अनशेड्यूल्ड रेलवे स्टेशन है जहां इसका कोई नहीं है।
હમ આ કોઈ અનશેડ્યુલ્ડ રેલવે સ્ટેશન લાગે છે. લોકો તડકો શેકવા માટે ઉતરી રહ્યા છે.
धूप सेंकने के लिए पैसेंजर्स ट्रेन में से उतर रहे हैं।
આ અનશેડ્યુલ્ડ સ્ટેશનનું નામ છે રૂપબાસ, અર્થાત રૂપવાસ, જ્યાં રૂપનો વાસ છે. અહીં સ્ટેશનનું રોકાણ નથી.
आज सुबह से ही धूप की काफ़ी कमी दिखी गई।
આજે સવારથી જ તડકો દેખાણો જ નહીં.
धुंध के सिवा और कुछ था ही नहीं, ठंड और धुंध।
ધૂંધ અને ઠંડી, એના સિવાય બીજું કશું હતું જ નહીં.
अभी ग्यारह बजे के आसपास
હવે અત્યારે અગિયાર વાગે કંઈક તડકો નીકળ્યો છે. અહીં પેસેન્જરો વાતોએ વળગ્યા છે.
लगता है आगरा फोर्ट तक का जो रन दो घंटे का दिया है,
અહીં અડધા કલાકના રોકાણ બાદ રૂપવાસથી ટ્રેન ઉપડી.
इस रूट पर अभी तक कोई पैसेंजर ट्रेन का ट्रैफिक भी नहीं दिख रहा है।
અહીં કોઈ જાતનો પેસેન્જર ટ્રાફિક પણ નથી દેખાણો.
मालगाड़ियाँ बेशक हैं, ये तो मालगाड़ी हमें
માલગાડીઓ દેખાય છે, છતાં અહીં અડધા કલાકનું રોકાણ બયાનાથી આગ્રા સુધી બે કલાકનો સમય માત્ર બસો કિલોમીટર માટે.
ટ્રેન એકદમ ધીમી કીડી વેગે દોડી રહી છે. સવાઈ માધોપુર પછી બહુ ધીમી છે. અહીં સુધી પહોંચતા પાંચ કલાક નીકળી ગયા અને ડિસ્ટન્સ કવર કર્યું બસો કિલોમીટર.
सिरोंथ या सिरोथ ऐसा कुछ नाम है।
રૂપબાસ, રૂપવાસ, આ રૂપવાસ
जी नहीं, इस रेलवे स्टेशन का नाम
અહીં
सारे जवाब गलत।
આખે આખું સ્ટેશન લાંબુ ચોડું છે.
बस ऐसे छोटे स्टेशन पर
સ્ટેશન જોકે સારું છે, પણ પેસેન્જરો કોઈ ચડ્યા નહીં.
आधा घंटा रुकी रही।
બહુ નાનું સ્ટેશન હોય એમ લાગ્યું. અને હવે એવું લાગે છે કે આ જુઓ, હરિયાળી હરિયાળી, કોઈ સ્ટેશન સ્કીપ કરી રહ્યા છીએ, નામ વાંચી નથી શકાતું. તો હવે એવું લાગે છે કે આગ્રા પહોંચી રહ્યા છીએ અને એ પણ રાઈટ ટાઈમ.
बराबर राइट टाइम पर। इतना वक्त बर्बाद करने के बाद गाड़ी राइट टाइम
કેટલો સમય બરબાદ થયો, ધીમા વેગે ગાડી ચાલી છતાં અહીં રાઈટ ટાઈમ પહોંચી રહ્યા છીએ.
हॉल्ट पर पहुंच रही है।
નિર્ધારિત સમય સારણીમાં જ આ ટ્રેનને કંઈક વધુ પડતો લાંબો સમય આપી દેવાયો છે.
ज़्यादा तो हॉल्ट बीच में दे दिया गया है, जैसे बयाना और आगरा फोर्ट दो घंटे का वक्त, लेकिन बाद में हमने देखा कि आधा घंटा रूपबास में गाड़ी खड़ी रही, फिर भी यहाँ राइट टाइम
અડધો કલાક રૂપવાસમાં ઊભા રહ્યા બાદ પણ ટ્રેન અહીં આગ્રા સમયસર પહોંચી રહી છે. આને શું કહેવું?
આગ્રા એટલે એક ઐતિહાસિક શહેર. અહીંનો કિલ્લો બહુ પ્રસિદ્ધ છે, એ આપણે જોશું. જોકે આગ્રામાં બે ત્રણ રેલવે સ્ટેશન છે. અત્યારે આપણે ઈદગાહ આગ્રા પસાર કરી રહ્યા છીએ.
आज अभी दोपहर के वक्त भी
આજે અત્યારે બપોરે પણ
और
ઠંડી છે અને
कड़ाके सर्दी,
ધૂંધ પણ છે.
का तो कहीं नामो निशान नहीं।
આખરે મોસમને થઈ શું ગયું છે?
क्या गया है मौसम को।
ગાંધીધામમાં આ વખતે તડકો હતો, થોડી થોડી ગરમી હતી.
गांधीधाम में धूप थी, थोड़ी थोड़ी गर्मी भी थी।
વીસ બાવીસ કલાકમાં મોસમ એકદમ બદલાઈ ગયું.
बाईस घंटे में मौसम एकदम बदल गया।
આખરે આવું શા માટે?
आखिर ऐसा क्यों?
આનું રહસ્ય છુપાયેલું છે અક્ષાંશ રેખાંશમાં, લોંગિટ્યુડ લોંગી અને લેટિટ્યુડ.
राज छिपा हुआ लॉन्गिट्यूड और लैटिट्यूड में।
આના ઉપર હું એક અલગથી વિડીયો બનાવીશ કે આ બધું કઈ રીતે થાય છે, લેટિટ્યુડ અને લોંગિટ્યુડ.
भी वीडियो जरूर बनाऊंगा कि ये कैसे होता है, लैटिट्यूड्स और लॉन्गिट्यूड्स
આપણો સમય પણ એના ઉપર જ આધારિત હોય છે.
भी इन्हीं के ऊपर होता है।
ભારતનો સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રયાગરાજથી પસાર થતી eighty two point five degree રેખાંશ પર નિર્ધારિત કરાયો છે. તો હમણાં આપણે ઈદગાહ આગ્રા પસાર કર્યા બાદ હવે પહોંચી રહ્યા છીએ આગ્રા ફોર્ટ, અર્થાત આગ્રા કિલ્લા.
हम पहुंचे हैं।
આ આગ્રાનું બીજું સ્ટેશન.
આ જુઓ, આ છે આગ્રાનો કિલ્લો, આગ્રા ફોર્ટ, જૂના અને નવાનો સંગમ. અહીં રેલવે ટ્રેનનું રેલવે સ્ટેશન પણ છે. આ બુર્જ છે.
पुराने और नए का संगम देखिए। यहाँ हमारी रेलवे लाइन भी है और यहाँ किला।
આ બુર્જ દેખાઈ રહ્યો છે.
उस तरफ भी।
આ કિલ્લાનો અમુક ભાગ જ દેખાય છે. કિલ્લો તો ઘણો મોટો છે.
कामाख्या एक्सप्रेस का आगरा फोर्ट से डिपार्चर टाइम है साढ़े
આગ્રા ફોર્ટથી ડિપાર્ચર ટાઈમ છે સાડા બાર વાગ્યાનો.
गाड़ी खड़ी है बारह चालीस पर भी,
અત્યારે બાર ને ચાલીસ થઈ ગઈ છે, છતાં ટ્રેન નિરાંતે ઊભી છે.
कोई परवाह नहीं, बहुत ज़्यादा टाइम दिया हुआ है।
એને કોઈ પરવા નથી, કારણ કે એને ઘણો બધો સ્લેક ટાઈમ આપવામાં આવ્યો છે.
इस हद तक धीमी ट्रेन मैंने आज तक नहीं देखी।
અત્યારે બપોરના બે વાગી રહ્યા છે.
सुबह सात चालीस पर सवाई माधोपुर एक हज़ार तीन सौ इकतीस किलोमीटर से लेकर के
એક હજાર ત્રણસો કિલોમીટર, કુલ બસો કિલોમીટર મીટરનું રનિંગ અત્યારે આપણે પૂરું કર્યું પાછલા સાત કલાકમાં.
दोपहर को दो बज रहे हैं, एक हज़ार तीन सौ किलोमीटर, टोटल दो सौ कुछ किलोमीटर का रनिंग इस ट्रेन ने पिछले सात घंटे में किया है।
કામાખ્યા એક્સપ્રેસ માત્ર બસો કિલોમીટર માટે સાત કલાક લગાડ્યા, એ પણ ઓફિશિયલી.
सात घंटे ऑफिशियली, ऑफिशियल टाइम मेंटेनेंस किया है। आप सोच सकते हैं कामाख्या एक्सप्रेस ने दो सौ किलोमीटर, दो सौ किलोमीटर सात घंटे में पूरे किए है।
રેલવેએ આ ટ્રેનનું ટાઈમ ટેબલ જ આવું કરી નાખ્યું છે.
ऐसी कोई ट्रेन पैसेंजर भी
તો હવે આપણે પહોંચ્યા છીએ આગ્રા ફોર્ટ પછી ટુંડલા. આ ટુંડલાનું રેલવે પ્લેટફોર્મ.
बड़ी मुश्किल से रोते रोते पहुंचे हैं।
टुंडला, आगरा फोर्ट के बाद टुंडला।
અહીં સામે કંઈક ડબ્બાઓ પડ્યા છે ટુંડલા રેલવે સ્ટેશન પર. એ.